ઓમ શાંતિ. ત્રણ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિશ્વના માલિક બનાવવાવાળા બાપને ખૂબ રુચિથી યાદ કરો. યાદથી જ તમે સતો પ્રધાન બનશો. પ્રશ્ન છે, કોઈ એક વાત પર પૂરું ધ્યાન હોય તો બુદ્ધિના કપાટ ખુલી જશે? ઉત્તર છે, ભણતર પર. ભગવાન ભણાવે છે એટલે ક્યારેય પણ ભણતર મિસ ન થવું જોઈએ. જ્યાં સુધી જીવવાનું છે ત્યાં સુધી અમૃત પીવાનું છે. ભણતરમાં અટેન્શન આપવાનું છે, એબસન્ટ નથી થવાનું. અહીં ત્યાંથી ગમે ત્યાંથી પણ મુરલી શોધીને મુરલી જરૂર વાંચવાની છે. મુરલીમાં રોજ નવા નવા પોઈન્ટ્સ નીકળતા રહે છે, જેનાથી તમારા કપાટ જ ખુલી જશે. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ શાલિગ્રામો પ્રતિ, આ તો આખા કલ્પમાં એક જ વાર થાય છે. આ પણ તમે જાણો છો, કોઈ પણ જાણી ન શકે. મનુષ્ય આ રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને બિલકુલ જ નથી જાણતા. આપ બાળકો જાણો છો કે સ્થાપનામાં વિઘ્ન તો પડવાના જ છે. આને કહેવાય છે જ્ઞાન યજ્ઞ. બાપ સમજાવે છે, આ જૂની દુનિયા તમે જે કંઈ જુઓ છો તે બધું સ્વાહા થઈ જવાનું છે. પછી એમાં મમત્વ ન રાખવું જોઈએ. બાપ આવીને ભણાવે છે નવી દુનિયા માટે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. આ છે વિશેષ અને વાઇસલેસનો સંગમ, જ્યારે ચેન્જ થવાનું છે. નવી દુનિયાને કહેવાય છે વાઇસલેસ વર્લ્ડ. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો જ. બાબાએ આજે કહ્યું છે, આ તો બાળકો જાણે છે, પોઈન્ટ્સ સમજાવવાના છે. બાપ રાત દિવસ કહેતા રહે છે, બાળકો તમને ગુહ્યથી ગુહ્ય વાતો સંભળાવું છું. જ્યાં સુધી બાબાએ આજે શું કીધું છે, જ્યાં સુધી બાપ છે ભણતર ચાલવાનું જ છે, પછી ભણતર પણ બંધ થઈ જશે. આ વાતોને તમારા સિવાય કોઈ પણ નથી જાણતું. તમારામાં પણ નંબરવાર છે જે પછી પવિત્ર નથી રહેતા, તો પછી સજાઓ ખાવી પડે છે. માળાના દાણા વિથ ઓનર થાય છે, માળાના દાણા વિથ ઓનર પાસ થાય છે, પછી પ્રજા પણ બને છે. આ ખૂબ સમજવાની વાતો છે. તમે કોઈને પણ સમજાવો તો તે સમજી થોડી શકે છે, સમય લાગે છે. તે પણ જેટલું બાપ સમજાવી શકે છે એટલું તમે નહીં સમજાવી શકો. રિપોર્ટ્સ વગેરે જે આવે છે એને બાપ જ જાણે છે. ફલાણા વિકારમાં પડ્યા, આ થયું, નામ તો નથી બતાવી શકતા. નામ બતાવે તો પછી એમની સાથે કોઈ વાત કરવાનું પણ પસંદ નહીં કરશે. બધા નફરતની દ્રષ્ટિથી જોશે, દિલથી ઉતરી જશે. બધી કરેલી કમાણી ચટ થઈ જાય છે. આ તો જેણે ધક્કો ખાધો તે જાણે તથા બાપ જાણે. આ ખૂબ ગુહ્ય વાતો છે. તમે કહો છો ફલાણા મળ્યા, એમને ખૂબ સારું સમજાવ્યું, તે સેવામાં મદદ કરી શકે છે, પરંતુ જ્યારે તે પણ જ્યારે સન્મુખ હોય ને, સમજો ગવર્નરને તમે સારી રીતે સમજાવો છો, પરંતુ તે થોડી કોઈને સમજાવી શકશે. કોઈને સમજાવશે તો માનશે નહીં. જેને સમજવાનું, જે બાબા કહે છે જેને સમજવાનું હશે તે જ સમજશે, બીજાને થોડી સમજાવી શકાશે. આપ બાળકો સમજાવો છો કે આ તો કાંટાઓનું જંગલ છે, આને અમે મંગલ બનાવીએ છીએ. મંગલમ ભગવાન વિષ્ણુ કહે છે. આ શ્લોક વગેરે બધા ભક્તિ માર્ગના છે. મંગલ ત્યારે થાય છે જ્યારે વિષ્ણુનું રાજ્ય હોય છે. વિષ્ણુ અવતરણ પણ દેખાડે છે. બાબાએ બાળકોને બાબાએ કીધું છે કે બાબાએ જોયેલું છે, અવતરણ પણ દેખ, અનુભવી છે ને. બધા ધર્મવાળા સારી રીતે જાણે છે. બાપ જે તનમાં આવે છે એની પર્સનાલિટી પણ જોઈએ ને. અનેક જન્મોના અંતમાં જ્યારે અહીંના ખૂબ અનુભવી હોય છે ત્યારે હું આમનામાં પ્રવેશ કરું છું. તે પણ સાધારણ પર્સનાલિટીનો એ મતલબ નથી કે રાજા રજવાડા હોય. ના, આમને તો ખૂબ અનુભવ છે. આમના રથમાં આવું છું, અનેક જન્મોના અંતમાં આવું છું. તમારે સમજાવવું પડે આ રાજધાની સ્થાપન થાય છે, માળા બને છે, આ રાજધાની કેવી રીતે સ્થાપન થઈ રહી છે, કોઈ રાજા રાણી કોઈ શું બને છે. આ બધી વાતો એક જ દિવસમાં તો કોઈ સમજી નથી શકતું. બેહદના બાપ જ બેહદનો વારસો આપે છે. ભગવાન આવીને સમજાવે છે તે પણ મુશ્કેલ થોડા પવિત્ર બને છે. બાપ સમજાવે છે, બાળકો તમારે ખૂબ ખૂબ મીઠા પણ બનવાનું છે, કોઈને દુઃખ નથી આપવાનું. બાપ જે બાપ આવે જ છે બધાને સુખનો રસ્તો બતાવવા, દુઃખથી છોડાવવા. બાબા આજે કહે છે તે તો પછી સ્વયં કોઈને દુઃખ આપશે? આ બધી વાતો તમે બાળકો જાણો છો. બે બહારવાળા ખૂબ મુશ્કેલ સમજે છે. જે પણ સંબંધી વગેરે છે એ બધામાંથી મમત્વ કાઢી દેવાનું છે. બાબા આજે કહે છે તોડી દેવાનું છે, એમાં મમત્વ રાખવાનું નથી. આ ઘરમાં રહેવાનું છે, પરંતુ નિમિત્ત માત્ર. આ તો બુદ્ધિમાં છે કે આખી દુનિયા ખતમ થઈ જવાની છે, પરંતુ આ વિકાર પણ, આ વિચાર પણ કોઈને રહેતો નથી. જે અનન્ય બાળકો છે તે સમજે છે, તે પણ હમણાં ખતમ, તે પણ હમણાં શીખવાનો પુરુષાર્થ કરતા હશે, કરતા જ રહે છે. ફલાણાને પ્રેરણા પણ થઈ છે, ઘણા ફેલ પણ થઈ પડે છે. માયાની ચકરી ખૂબ ચાલે છે, તે પણ ખૂબ બળવાન છે, પરંતુ આ વાતો બીજા કોઈને થોડી સમજાવી શકાય. તમારી પાસે આવે છે, સમજવા ઈચ્છે છે અહીં શું થાય છે. એટલે બાબા કહે છે આટલા રિપોર્ટર્સ વગેરે કેમ આવે છે, રિપોર્ટ્સ કેમ આવે છે? હવે આ લોકોની તો બદલી થતી રહે છે, તો પછી એક એકને બેસીને સમજાવવું પડે. પછી કહે છે આ તો ખૂબ સારી સંસ્થા છે.
રાજધાનીની સ્થાપનાની વાતો ખૂબ ગુહ્ય ગુહ્ય છે, ગોપનીય છે. ગુહ્યની સાથે ગોપનીય છે. બેહદના બાપ બાળકોને મળ્યા છે તો કેટલા હર્ષિત મુખ થવું જોઈએ. આપણે વિશ્વના માલિક દેવતા બનીએ છીએ તો આપણું દૈવી ગુણ પણ જરૂર જોઈએ. મુખ્ય ઉદ્દેશ એ તો સામે છે. આ છે નવી દુનિયા, આ છે નવી દુનિયાના માલિક લક્ષ્મી અને નારાયણ. આ તમે જ સમજો છો, આપણે ભણીએ છીએ. બેહદના બાપ જે નોલેજફુલ છે તે આપણને ભણાવે છે અમરપુરી અથવા સ્વર્ગમાં લઈ જવા માટે આપણને આ નોલેજ મળે છે. અર્થાત આવશે તે જ, આવશે કોણ નવી દુનિયામાં? આવશે તે જ જેમણે કલ્પ કલ્પ રાજ્ય લીધું છે. કલ્પ પહેલાની જેમ આપણે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. આ માળા બની રહી છે નંબરવાર. જેવી રીતે ફૂલમાં પણ જે સારું ભણે છે એમને સ્કોલરશીપ મળે છે ને, તો છે એ તો હદની વાત. બાબા કહે છે તમે તમે બાપના મદદગાર બનો છો, એ જ ઊંચ પદ મેળવે છે. હકીકતમાં તો મદદ પોતે જ કરવાની છે, પવિત્ર બનવાનું છે. સતો પ્રધાન હતા, પછી હવે ફરીથી જ બનવાનું છે. બનવાનું તો જરૂર છે, બાપને યાદ કરવાના છે. ઉઠતા, બેસતા, ચાલતા, ફરતા બાપને યાદ કરી શકો છો. જે બાપ આપણને વિશ્વના માલિક બનાવે છે એમને ખૂબ રુચિથી યાદ કરવાના છે, પરંતુ માયા છોડતી નથી. અનેક પ્રકારના અલગ અલગના રિપોર્ટ્સ લખે છે, બાબા અમને માયાના વિકલ્પ ખૂબ આવે છે. બાપ કહે છે યુદ્ધનું મેદાન છે ને, પાંચ વિકારો પર જીત મેળવવાની છે. બાપને યાદ કરવાથી તમે પણ સમજો છો આપણે સતો પ્રધાન બનીએ છીએ. બાબાએ જે કીધું છે, બાપ આવીને સમજાવે છે, ભક્તિ માર્ગવાળા કોઈને પણ જાણતા નથી.
બાબાએ આજે કહ્યું છે, આ તો ભણતર છે. બાપ કહે છે, તમે પાવન કેવી રીતે બનશો? હવે ફરી તમે ભગવાન પાવન બનવાના છો. બાબાએ આજે કીધું છે, દેવતા પાવન છે ને? બાળકો જાણે છે અમે સ્ટુડન્ટ ભણી રહ્યા છીએ, ભવિષ્ય પછી સૂર્યવંશી ચંદ્રવંશીમાં રાજ્ય લઈશું. બાબાએ આજે કીધું છે કે પુરુષાર્થ તો કરવાનો છે કે આપણે સૂર્યવંશી ચંદ્રવંશી રાજધાનીમાં આવીએ, સૂર્યવંશીમાં આવીએ. એના માટે પુરુષાર્થ પણ સારી રીતે કરવાનો છે. સારા માર્ક્સ પર જ આધાર છે. યુદ્ધના મેદાનમાં ફેલ થવાથી ચંદ્રવંશીમાં ચાલ્યા જાય છે. એમણે પછી યુદ્ધનું નામ સાંભળી તીર કમાન વગેરે આપી દીધું છે. શું ત્યાં બાહુબળની લડાઈ નથી જે તીર કમાન વગેરે ચલાવશે? બાબાએ આજે કહ્યું છે કે એવી કોઈ વાત નથી. પહેલા બાણોની લડાઈ ચાલતી હતી. આ સમયે સમય સુધી પણ નિશાનીઓ છે. કોઈ કોઈ ચલાવવામાં ખૂબ હોશિયાર હોય છે. હવે આ જ્ઞાનમાં લડાઈ વગેરેની કોઈ વાત નથી. બાપ કહે છે, તમે જાણો છો શિવ બાબા જ જ્ઞાનના સાગર છે, જેનાથી આપણે બેહદ હદમાં પદ મેળવીએ છીએ. હવે બાપ કહે છે હદ રહિત બે હદ. બાબાને આજે કહ્યું છે કેટલું નામ પ્રસિદ્ધ છે ભારતનું. આ બધા જૂના છે. દેવી નવી દુનિયા, ગોલ્ડન એજ. બાબા આજે કહે છે ભારત જ હતું, કેટલું નામ પ્રસિદ્ધ હતું. પ્રાચીન યોગ વગેરે ક્યાં અને કોણે શીખવાડ્યો આ કોઈને ખબર નથી. જ્યાં સુધી સ્વયં ન આવીને સમજાવે. એ છે નવી વસ્તુ. કલ્પ કલ્પ જે થતું આવ્યું છે તે જ ફરીથી રિપીટ થશે, એમાં ફરક નથી પડી શકતો. બાપ કહે છે હમણાં અંતિમ જન્મ પવિત્ર રહેવાથી પછી એકવીસ જન્મ તમારે ક્યારેય અપવિત્ર નથી બનવાનું. બાપ કેટલું સારી રીતે સમજાવે છે, છતાં પણ બધા એક રસ થોડી ભણે છે. રાત દિવસનો ફરક છે. આવે છે ભણવા માટે, પછી થોડું ભણીને ગુપ્ત થઈ જાય છે. જે સારી રીતે સમજે છે રાત તે પોતાનો અનુભવ પણ સંભળાવે છે. કેવી રીતે અમે આવ્યા, પછી કેવી રીતે અમે પવિત્રતાની પાલના કરી, પ્રતીક્ષા કરી રહ્યા છીએ. બાબા કહે છે બાપ કહે છે પવિત્રતાની નિશાની, પછી એક વાર પણ પતિત બન્યા તો કરેલી કમાણી ચટ્ટ થઈ જશે, પછી તે અંદર ખાતું રહેશે. કોઈને પણ નહીં કહી શકશે કે શિવ બાબાને યાદ કરો. મૂળ વાત તો વિકાર માટે જ પૂછે છે. આ બાળકો આ બાળકોએ આ ભણતર રેગ્યુલર ભણવાનું છે. બાપ કહે છે હું તમને નવી નવી વાતો સંભળાવું છું, તમે સ્ટુડન્ટ છો, તમને ભગવાન ભણાવે છે, ભગવાનના તમે સ્ટુડન્ટ છો. બાપ કહે છે આવું ઊંચામાં ઊંચું ભણતર તો એક શિવ એક દિવસ બે દિવસ એમાં કોઈ જોર પકડાતું નથી, પણ આ ભણતરને એક દિવસ પણ મિસ ન કરવું જોઈએ. એક દિવસ પણ મુરલી ન સાંભળવી તો પછી એબસન્ટ થઈ જાય છે. સારા સારા મહારથી પણ મુરલી મિસ કરી દે છે. તે સમજે છે અમે તો બધું જાણીએ છીએ, મુરલી નથી વાંચી તો શું થયું, અરે એબસન્ટ થઈ જશે, નાપાસ થઈ જશો. બાપ સ્વયં કહે છે રોજ એવા સારા સારા પોઈન્ટ સાંભળાવું છું જે સમય પર બધા સમજાવવામાં ખૂબ કામ આવશે. નહીં તો બાબા કહે છે નહીં તો સાંભળશો તો પછી કોઈ કેવી રીતે કામમાં લાવશો? જ્યાં સુધી જીવવાનું છે અમૃત પીવાનું છે, શિક્ષાને ધારણ કરવાની છે. બાબાએ આજે કીધું છે એબસન્ટ તો ક્યારેય પણ ન થવું જોઈએ. અહીં ત્યાંથી શોધીને કોઈની પાસેથી મુરલી લઈને પણ વાંચવી જોઈએ. પોતાનો ઘમંડ ન હોવો જોઈએ. અરે ભગવાન બાપ ભણાવે છે, એમાં તો એક દિવસ પણ મિસ ન થવો જોઈએ, પોતાનો ઘમંડ ન હોવો જોઈએ. બાબાએ આજે કીધું છે એવા એવા પોઈન્ટ્સ નીકળે છે જે તમારું તથા કોઈનું પણ કબાટ ખુલી ખાલી, બાબા કહે છે કબાટ ખુલી શકે છે. આત્માનું પરમાત્માનું સમાચાર બાબા કહે છે આત્મા શું છે, પરમાત્મા શું છે, કેવી રીતે પાઠ ચાલે છે અને સમજાવવામાં પણ સમય જોઈએ. અંતમાં ફક્ત હિન્દી આમ અંતમાં ફક્ત આ જ યાદ રહેશે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. પરંતુ હમણાં સમજાવવું પડે છે, અંતની આ જ અવસ્થા છે. બાપને યાદ કરતા કરતા ચાલ્યા જવું છે, ચાલ્યા જવાનું છે. યાદથી જ તમે પવિત્ર બનો છો. બાબા આજે કહે છે કેટલા બન્યા છો તે તો તમે સમજી શકો છો. પવિત્ર કેટલા બન્યા છીએ? અપવિત્રને બળ ઓછું જરૂર મળશે, ઓછું મળશે. મુખ્ય આઠ રતન જ છે જે પાસ વિથ ઓનર થાય છે. તે કંઈ પણ સજા નથી ખાતા. આ ખૂબ મહીન વાતો છે. કેટલું ઊંચું ભણતર છે. સ્વપ્નમાં પણ નહીં હોય કે આપણે દેવતા બની શકીએ છીએ. બાપને યાદ કરવાથી જ તમે પદમા પદમ ભાગ્યશાળી બની શકો છો. આની સામે તો તે ધંધો વગેરે કંઈ પણ કામ નથી કરતા. કોઈ પણ વસ્તુ કામમાં આવવાની નથી, છતાં પણ કરવું તો પડે જ છે. આ ક્યારેય પણ વિચાર ન આવવો જોઈએ કે અમે શિવ બાબાને આપીએ છીએ. અરે તમે તો પદમા પદમપતિ બનો છો. બાબા કહે છે આપવાનો વિચાર આવ્યો તો તાકાત ઓછી થઈ જાય છે. મનુષ્ય ઈશ્વર અર્થ દાન પુણ્ય કરે છે લેવા માટે, તે આપવાનું થોડી થયું. ભગવાન તો દાતા છે ને, બીજા જન્મમાં કેટલું આપે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. ભક્તિ માર્ગમાં છે અલ્પકાળ સુખ. તમે બેહદના બાપ પાસેથી બેહદનો સુખનો વારસો મેળવો છો. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્યાં સુધી જીવવાનું છે અમૃત પીવાનું છે. બાબા કહે છે કે શિક્ષાઓને ધારણ કરવાની છે. ભગવાન ભણાવે છે એટલે એક દિવસ પણ મુરલી મિસ નથી કરવાની. બીજું, પદ્મોની કમાણી જમા કરવા માટે નિમિત્ત માત્ર ઘરમાં રહેતા, કામકાજ કરતા એક બાપની યાદમાં રહેવાનું છે. આજનું વરદાન, પ્રસન્નતાની રૂહાની પર્સનાલિટી દ્વારા સર્વને અધિકારી બનાવવા વાળા ગાયન અને પૂજન યોગ્ય ભવ. બાબાએ કહ્યું છે જે સર્વની સંતુષ્ટતાનું સર્ટિફિકેટ લે છે.
બાબાએ કહ્યું છે કે અને આજ એ સદા જ પ્રસન્ન રહે છે અને આ જ પ્રસન્નતાની રૂહાની પર્સનાલિટીના કારણે નામી ગ્રામી અર્થાત ગાયન અને પૂજન યોગ્ય બની જાય છે. આપ શુભચિંતક પ્રસન્નચિત્ત રહેવાવાળા આત્માઓ દ્વારા જે સર્વને ખુશીની, સહારાની, હિંમતની, પાંખોની, ઉમંગ ઉત્સાહની પ્રાપ્તિ થાય છે. આ પ્રાપ્તિ કોઈને અધિકારી બનાવી દે છે, કોઈ દેશભક્ત બની જાય છે. આજનું સ્લોગન છે, બાપ પાસેથી વરદાન પ્રાપ્ત કરવાનું સહજ સાધન છે દિલનો સ્નેહ. ઓમ શાંતિ.